ધરમપુરમાં જૂની તકરારમાં બે પાડોશી વચ્ચે શું થયું કે પોલીસ દોડી આવી? ધરમપુર તાલુકાના બામટી ગામમાં 2 દિવસ અગાઉ થયેલ એક પુરુષની ઘટનામાં ભેદ ધરમપુર પોલીસે ઉકેલી નાખ્યો છે. જૂની ઘટનાને મનમાં રાખીને પાડોશી એક પાડોશીને મારતા મોત નીપજ્યું હતું. અંગત અદાવતમાં કોની થઈ છે હત્યા અને કોણ છે આ આરોપી, જોઈએ આ રિપોર્ટમાં. ધરમપુરના બામટી ગામમાં એક વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો. બનાવની વિગતે વાત કરીએ તો ધરમપુરના બામટી ગામમાં રહેતા ચંદુભાઈ પટેલ ગામમાંથી પસાર થઈ રહ્યા હતા. એ વખતે જ નીતિન પટેલ નામનો એક યુવક પણ સામેથી આવી રહ્યો હતો. આ દરમિયાન બંને વચ્ચે અગાઉની અદાવતને લઈ બોલાચાલી થઈ હતી. આવેશમાં આવી નીતિન પટેલે ચંદુભાઈ ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. લાકડાના ફટકા મારતા ચંદુભાઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણ થતાં જ ગામ લોકો એકઠા થયા હતા અને ચંદુભાઈના પુત્ર અને તેમના પત્નીએ બાઇક ઉપર જ તેમને પ્રથમ ધરમપુરની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યા હતા. જોકે વધુ સારવારની જરૂર જણાતા વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ સારવાર દરમિયાન ચંદુભાઈ પટેલનું મોત નીપજ્યું હતું.
ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારનું જે બામટી છે ગામ, ત્યાંના જલારામ મંદિર ફળિયામાં એક ચંદુભાઈ તળસીભાઈ પટેલની એક હત્યાનો બનાવ બન્યો છે. બનાવની વિગત આપીએ તો ચંદુભાઈ તળસીભાઈ પટેલ જે મરણ જનાર છે, એમની જે આરોપી છે નીતિનભાઈ પટેલ, એમની સાથે દોઢેક વર્ષ પહેલાં કોઈ લગ્ન પ્રસંગે ડીજે વગાડવા બાબતે નાની અમથી બોલાચાલી થઈ હતી અને ઘણા ટાઈમથી એનો ખાર રાખીને 27મી ફેબ્રુઆરી રોજ જ્યારે આ ચંદુભાઈ નીતિનભાઈના ઘરની પાસેથી પસાર થતા હતા, ત્યારે લાકડાના પાટિયા વડે એમણે આ ચંદુભાઈને ફટકા મારીને એમણે મરણતોલ ઈજાઓ પહોંચાડી હતી અને એમનું મરણ નિપજાવ્યું હતું. મરણ જનારને સિવિલ હોસ્પિટલ લાવતા એમની ડેથ ડિક્લેર કરેલા હતા અને પ્રાઇમરી જે પોસ્ટમોર્ટમના કોઝ ઓફ ડેથ અને એના આધારે તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે અને આરોપી છે નીતિનભાઈ પટેલ, એ આરોપીને પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યો છે, એ ધરપકડ કરી લેવામાં આવી છે અને આ ગુનામાં સમય મર્યાદામાં તમામ પુરાવાઓ એકઠા કરીને ચાર્જશીટ કરી દેવામાં આવશે.
ધરમપુરના નાનકડા બામટી ગામે એક હત્યાની ઘટના બાદ ધરમપુર પોલીસ પણ દોડતી થઈ હતી અને આરોપી નીતિન પટેલને ઝડપવા તપાસ કરી હતી. ઘટનાનું કારણની વાત કરીએ તો પ્રાથમિક રીતે મૃતક ચંદુભાઈના પુત્ર અને આરોપી નીતિન પટેલ વચ્ચે એક લગ્ન પ્રસંગમાં નાચવાની બાબતે બવાલ થઈ હતી અને એ દરમિયાન બંને વચ્ચે મારામારી પણ થઈ હતી. 1.5 વર્ષ અગાઉ બનેલી આ ઘટના બાદ બંને વચ્ચે અંગત અદાવત ચાલી હતી અને બનાવ વખતે આરોપી અને ચંદુભાઈ રસ્તા પર સામસામે આવી જતા બંને વચ્ચે ફરી ઉગ્ર બબાલ થઈ હતી અને મામલો મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં ચંદુભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ધરમપુર પોલીસે ફરાર આરોપી નીતિન પટેલને ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. ધરમપુર પોલીસે આરોપી નીતિનને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. બનાવના દિવસે શું બન્યું હતું, કઈ રીતે આધેડ ચંદુભાઈ પર નીતિને હુમલો કર્યો હતો, હત્યાનું સાચું કારણ પણ જાણવા ધરમપુર પોલીસે તપાસ શરૂ કરી હતી. એક જ ફળિયામાં રહેતા બે પરિવાર વચ્ચે 1.5 વર્ષ પહેલા થયેલ એક બબાલના કારણે ફરી એક લોહિયાળ જંગ ખેલાયો છે. આ ઘટનાના કારણે બે પરિવારોમાં માતમ અને અંધકાર છવાયો હતો.
આમાં શું છે, કાલે એ એના કામ અર્થે ધંધાર્થે કામ માટે ગયેલા હતા, એટલે એ લોકોને શું અદાવત હતી તે એ લોકોને ખબર, મને ખબર નથી, પણ એ લોકોની અદાવત ચાલ્યા કરતી હતી. એટલે એ લોકો એ આમ ગયો છે એમ એને ખબર પડી એટલે રોડ પર એ દંડા લઈને ઊભી રહેલું અને જેવો આવ્યો તેને એને ગાડીથી ઊભી રાખ્યું. એટલે એ તો કંઈ વાત કરવાના હશે એમ કરીને ઊભી રહ્યો. એટલે જેવો ઊભી રહ્યો તેવો એને ગાડી પરથી ઉતરવા ના દીધો અને સીધો એને દંડાથી માર પાડીને એને નીચે પછાડી દીધો. છતાં નીચે પછાડી છતાં પણ એને માર માર્યા જ કર્યો. એનો પગ તોડી નાખ્યા, પાછળની બધી હાડકી અને આ પાસળી બધી તોડી નાખી. નાર નીતિનભાઈ મોહનભાઈ પટેલ એ જલારામ મંદિરના અમારા ફળિયામાં જ રહે છે. પોલીસ સ્ટેશનમાં એને જો એને દવાખાને લઈ ગયા એટલે એને ફરિયાદ નોંધાવી પોલીસ સ્ટેશનમાં, અને ફરિયાદ નોંધાવીને પછી એને દવાખાને લઈ ગયા. દવાખાનેથી ધરમપુર દવાખાનામાં એને ન લીધો એટલે સીધા વલસાડ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં એની સારવાર ચાલુ કરી એટલે ડૉક્ટરે એમ કીધું કે હમણાં 15-20 મિનિટ આપણે એને રિકવરી આવતા વાર લાગે, જે હોય તે હમણાં ખબર પડી જશે. એટલે પછી એને આઈસીયુમાં મૂક્યો. એટલે પછી 11:45 વાગે એ એક્સપાયર થઈ ગયા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.